નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા sayajirav ગાયકવાડ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સ ડિન જે.કે પંડ્યાને એન.એસ.યુ.આઇ દ્વારા એડમિશનને લઈને રજૂઆત કરવામાં આવી હતી. Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની એન.એસ.યુ.આઇ દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે.કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ આક્ષેપો પણ કર્યા હતા કે એડમિશનમાં લાગતા વળગતા 80 વિદ્યાર્થીઓને જ ફીઝ લિંક મોકલવામાં આવી અને એડમિશન આપવામાં આવ્યું, ત્યારે એનએસયુઆઈએ માંગણી કરી હતી કે બીજા વિદ્યાર્થીઓને પણ ફીઝ લિંક અને એડમિશન આપવામાં આવે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા વીસી ધનેશ પટેલનું હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરીને વિરોધ કરશે.
એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આજે ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જેવી રીતે એડમિશનની પ્રક્રિયામાં જે ભયંકર ભૂલો, ભયંકરો ગફલા જે કોમર્સ ફેકલ્ટીમાં થયા છે, તેને લઈને આજરોજ આવેદનપત્ર આપ્યું છે. મેરિટ લિસ્ટ લોકોને ઓફર લેટર જતા રહે છે, પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવતા. 1100 લોકો ફીસ ભરવાથી વંચિત હતા, તેમાંથી 80 વિદ્યાર્થીઓને જ ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલવામાં આવી. શું બાકીના 120 વિદ્યાર્થીઓનો શું ભૂલ હતી? 1020 વિદ્યાર્થીઓની શું ભૂલ હતી? એનએસયુઆઈની માંગ છે કે એક પારદર્શક રીતે કામ થવું જોઈએ. યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા વિદ્યાર્થી આવતો હોય એ તમારો સૌ વિદ્યાર્થી તમારા માટે એક સમાન હોવો જોઈએ, ના કે વાલાધવાલાની નીતિ અપનાવવી જોઈએ. 80 લોકોને વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલ્યા, 1020 વિદ્યાર્થીઓ બાકી રહ્યા, એ ક્યાંનો ન્યાય છે? એનએસયુઆઈની લડત એ છે કે બાકીના રહેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ ઓફર લેટર મોકલવામાં આવે, તે પણ એડમિશનના હકદાર છે. અને જો આજે 2:30 વાગ્યાનો ડીન સર દ્વારા સમય આપવામાં આવ્યો છે અને જો વહેલી તકે આ વસ્તુ પર નિરાકરણ નહીં થાય તો આવતીકાલે એનએસયુઆઈ હેડ ઓફિસ ખાતે ઉગ્રથી ઉગ્ર આંદોલન ડીન ઓફિસ અને વીસી ઓફિસ ખાતે કરશે.